નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલા કાટીયાબારી ગામેથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જ્યાં મિત્રો, ગઈકાલેની આ ઘટના છે કે 10:30 વાગ્યાની આજુબાજુ ડુંગરાબીલ આદિલભાઈ તેલિયાભાઈ નામનો વ્યક્તિ મૃતદેહ હાલતમાં મળી આવ્યા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલા કાટીયાબારી ગામે જેમ કહેવાય છે કે ચાર લોકો છે એ મરણ પસંદમાં ગયા હતા, ત્યારે અચાનક જે ડુંગરાબીલ આદિલભાઈ તેલિયાભાઈ જે છે 55 વર્ષની આજુબાજુ ઉંમર છે, એ મૃતદેહ હાલતમાં મળી આવ્યા છે. શું એવી વાતચીત થઈ રહી છે કે ભાઈ, આના પર કોઈ હુમલો કર્યો છે, કોઈ ઘટના ઘટી છે, આ રીતના વાતચીત અત્યારે કરી રહ્યા છે લોકો. પણ આના પર હુમલો કોને કર્યો છે, કેવી રીતના ઘટના ઘટી છે, એ કોઈ પણ પ્રકારની સાચી જાણકારી આવેલી નથી. જેટલી આપણને મળેલી છે એટલી જ તમને બતાવી રહ્યો છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ડુંગર વિસ્તારમાં આવેલા કાટીયાબારી ગામે ડુંગરાબીલ આદિલભાઈ તેલિયાભાઈ 55 વર્ષ આજુબાજુ એમની ઉંમર છે, એ મરણ પસરમાં ગયા હતા, ત્યારે અચાનક એ ઘરે ના આવતા એની શોધખોળ ચાલુ હતી, ત્યારે મૃતદેહ હાલતમાં મળી આવ્યા છે. મિત્રો, આ તો દુઃખદ ઘટના છે કે લોકો કહી રહ્યા છે કે એના પર કોઈ વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. એની તપાસ તરત જ નસવાડી પોલીસને થતાં ઘટના સ્થળે દોડી આવી હતી. એની તપાસ છે તે હાથ ધરી છે. કાયદેસરની કાર્યવાહી એના પર થશે અને હાથ ધરી છે. જ્યાં મિત્રો, એની સાચી જાણકારી, એની સાથે શું થયું છે, કેવી રીતના ઘટના ઘટી છે, એ હજુ સુધી સાચી જાણકારી આવેલી નથી. પરંતુ પ્રાપ્ત મુજબ માહિતી આપણે મળી રહી છે કે આના પર કોઈના કંઈક વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. જી હા મિત્ર, ખરેખર આના પર કોઈ વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, પણ કોણે હુમલો કર્યો છે એ હજુ સુધી સાચી જાણકારી આવેલી નથી. તો મિત્રો, આ ઘટના છે કાટીયાબારી ગામની. તો મિત્રો, આજના સમાચારની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.